નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, અત્યારે વરસાદી ઋતુ ચાલી રહી છે અને વરસાદનું આગમન છે એ પણ કચ્છમાં થઈ ગયો છે, ત્યારે Bhachau શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગટરો છે એ બારોમાસ છલકાતી હોય છે. પરંતુ આજે હું આપને દ્રશ્યો બતાવું છું એ Bhachauના નેશનલ હાઈવે, જે Bhachauથી ગાંધીધામને જોડતો નેશનલ હાઈવે છે ત્યાંના દ્રશ્યો છે. Bhachauનું નવું બસ સ્ટેશન છે એની બાજુના વિસ્તારમાં જે હાઈવે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજની બાજુનું જે સર્વિસ રોડ આપેલું છે, સર્વિસ રોડમાં જે ડ્રેનેજ પાઇપ મૂકેલી છે, ડ્રેનેજ પાઇપ બ્લોકેજ હોવાના કારણે આખું રોડ છે એ પાણીથી ભરાઈ ગયેલું જોવા મળે છે. પાણી રોડની ચારે બાજુએ ફરી વળ્યો છે, ત્યાં તળાવ જેવા દ્રશ્યો છે એ જોવા મળે છે. ડ્રેનેજ પાઇપ આપેલી છે, એ ડ્રેનેજ પાઇપમાં એક જગ્યાએથી પાણી અંદર જાય છે તો બીજી જગ્યાએથી પાણી છે એ ઓવરફ્લો થઈ અને બહાર નીકળે છે. ત્યારે આ રોડને છે એ મોટું નુકસાન થઈ રહ્યો છે. જ્યાં વાહન ચાલકો છે એને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપની સ્ક્રીન પર આ દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે, હું આપને સ્ક્રીન પર દેખાડવાનો પ્રયત્ન કરીશ. આ દ્રશ્યો છે એ ત્યાંના નેશનલ હાઈવે પરના દ્રશ્યો છે, તે આપ જુઓ.